ચંદ્રુમણાનો ચમત્કારિક કૂવો અને માતા સિકોતર. શ્રી સિકોતર માતાજી મંદિર, ચંદ્રુમણા, પાટણ, ગુજરાત, એક એવું પવિત્ર સ્થળ છે જ્યાં ચંદ્રુમણા ગામની લોકવાયકા જીવંત થાય છે. આ ગામમાં વીરા વસા નામના એક ભક્ત રહેતા હતા, જે માતા સિકોતરના પરમ ઉપાસક હતા. તેમની ભક્તિ એટલી પ્રબળ હતી કે માતા સિકોતર હંમેશા તેમની સાથે રહેતા. એકવાર ગામમાં ભયંકર દુષ્કાળ પડ્યો. નદીઓ અને તળાવો સુકાઈ ગયા અને લોકો તરસથી પીડાવા લાગ્યા. વીરા વસાએ માતા સિકોતરને પ્રાર્થના કરી અને માતાએ પ્રસન્ન થઈને તેમને એક રહસ્યમય કૂવો બતાવ્યો. આ કૂવામાંથી નીકળતું પાણી ક્યારેય ઘટતું ન હતું અને તે પાણીમાં ચમત્કારિક શક્તિ હતી. જે કોઈ તે પાણી પીતું તેના બધા રોગો દૂર થઈ જતા. ગામના લોકોએ તે પાણી પીધું અને તેઓ તરસથી મુક્ત થયા. પરંતુ માતા સિકોતરે વીરા વસાને ચેતવણી આપી કે આ કૂવાનું રહસ્ય કોઈને ન કહેવું. જો કોઈ આ રહસ્ય જાણશે તો કૂવાનું પાણી સુકાઈ જશે. વીરા વસાએ માતાની આજ્ઞાનું પાલન કર્યું. પરંતુ એક દિવસ ગામના એક લાલચુ વ્યક્તિએ વીરા વસાને લાલચ આપીને કૂવાનું રહસ્ય જાણવાનો પ્રયાસ કર્યો. વીરા વસાએ તેને રહસ્ય ન જણાવ્યું, પરંતુ તે વ્યક્તિએ ગુસ્સે થઈને કૂવામાં ઝેર નાખી દીધું. જેવું જ ઝેર કૂવામાં પડ્યું, કૂવાનું પાણી સુકાઈ ગયું. ગામના લોકો ફરીથી તરસથી પીડાવા લાગ્યા. વીરા વસાએ માતા સિકોતરને પ્રાર્થના કરી અને માતાએ તેમને કહ્યું કે તે લાલચુ વ્યક્તિના પાપને કારણે કૂવાનું પાણી સુકાઈ ગયું છે. માતાએ વીરા વસાને એક નવો કૂવો ખોદવાનું કહ્યું અને તેમણે વચન આપ્યું કે તે કૂવામાં પણ ચમત્કારિક પાણી હશે. વીરા વસાએ ગામના લોકોની મદદથી નવો કૂવો ખોદ્યો અને માતા સિકોતરે વચન મુજબ તે કૂવામાં પણ ચમત્કારિક પાણી નીકળ્યું. ગામના લોકો ફરીથી તરસથી મુક્ત થયા અને માતા સિકોતરની મહિમા ગાવા લાગ્યા. આ પૌરાણિક કથા આજે પણ એટલી જ પ્રચલિત છે. માતા સિકોતરના ચમત્કારોની વાતો ગામમાં પેઢીઓથી ચાલી આવે છે. આજે પણ ચંદ્રુમણા ગામમાં માતા સિકોતરનું પ્રાચીન મંદિર આવેલું છે, જે ભક્તો માટે આસ્થાનું મુખ્ય કેન્દ્ર છે. દુષ્કાળના સમયમાં માતાજીએ જે કૂવો પ્રગટાવ્યો હતો તેની વાતો આજે પણ ગામના લોકો કરે છે.
દર વર્ષે અહીં માતા સિકોતરના ભક્તો દ્વારા અનેક ધાર્મિક કાર્યક્રમો અને ઉત્સવોનું આયોજન કરવામાં આવે છે. આ મંદિર પાટણ જિલ્લાના ચંદ્રુમણા ગામમાં આવેલું છે. આ મંદિર આજે પણ હજારો ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. એવું માનવામાં આવે છે કે માતા સિકોતરની કૃપાથી ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તેમના દુઃખો દૂર થાય છે. આ મંદિરની મુલાકાત લેવાથી માતા સિકોતરના ભક્તોને શાંતિ અને આશીર્વાદ મળે છે.